આપણો એવો જ ભાવ છે કે વધુમાં વધુ બહોળી સંખ્યામાં ખૂબ જ ઘણા બધા બાળકો આ સુવર્ણપ્રાશનનો લાભ લે, કારણ કે સુવર્ણપ્રાશન એ એકદમ એક આયુર્વેદિક ટીકાકરણ છે, એટલે કે વેક્સિનેશન તમે જે કરાવો છો તમારા બાળકોને એના કરતાં આ ખૂબ જ સારી વસ્તુ છે. આયુર્વેદમાં હજારો વર્ષ પૂર્વે કશ્યપ ઋષિએ કશ્યપ સંહિતાની અંદર આનું વર્ણન કરેલું છે કે જે બાળકોને લગાતાર છ મહિના સુધી રોજ સુવર્ણપ્રાશન કરાવવામાં આવે એ બાળકો શ્રુતધર અવસ્થામાં આવે છે. શ્રુતધર અવસ્થા એટલે કે એકવાર સાંભળી લે એ એને યાદ રહી જાય એવી કન્ડિશનમાં એ લોકો આવી જાય છે. એટલે સુવર્ણપ્રાશન એ એકદમ આયુર્વેદિક ઔષધિ છે અને બાળકોને રોજ આપવી જોઈએ. એનાથી બાળકોનું પાચન શક્તિ, બાળકોની રોગ પ્રતિકારક શક્તિ, બાળકોનો માનસિક વિકાસ, આ બધામાં ખૂબ જ બહોળો ફાયદો થાય છે.
તમે જેમ કીધું વિપુલભાઈ કે આપણે બાળકને રોજ આપી શકીએ, તો એની કઈ રીતે માત્રા હોય છે એના વિશે જરાક સમજાવો ને.
રોજ આપણે જ્યારે આપીએ છીએ ત્યારે બાળકને, દરેક બાળકને એની ઉંમર પ્રમાણે આપવાનું હોય છે. જેમ કે સાવ નાના બાળક હોય તો એમને તો સાવ આંગળીથી ચટાડવાનું હોય છે, અને પછી માનો કે નાનેથી જેમ જેમ મોટા થતા જાય એમ એની માત્રામાં થોડો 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 વધારો આપણે કરતા જઈએ છીએ, જે આપણે દરેક બાળકોને અહીંયાથી સમજાવીએ છીએ એમના પેરેન્ટ્સને. તો કહેવાનો મતલબ એક જ છે કે આપણે અહીંયાથી ઘણા બધા પેરેન્ટ્સના પ્રશ્નો પણ હોય છે કે અમે બહાર પીવડાવીએ છીએ કે બહારથી આપીએ છીએ તો ટીપા પીવડાવે છે, તો તમે ચાટણ કે ચાટણ તરીકે કેમ આપો છો? તો આ સાચું કે પેલું સાચું? હું એ પેલીમાં તો પડવા નથી માગતો, પણ આયુર્વેદની અંદર જે એનું અવલોકન છે કે સુવર્ણ પ્રાસ, તો પ્રાસ એટલે ચટાડવું. જેમ આપણે ચ્યવનપ્રાશ ચ્યવનપ્રાશ ખાઈએ તો એ ચાટવાનું જ હોય, એમ સુવર્ણપ્રાસ છે એ પણ ચાટવાનું જ હોય, પીવાનું ના હોય. તો આયુર્વેદની દ્રષ્ટિએ જે ચાટણ સ્વરૂપે એટલે કે લેહન સ્વરૂપે આપણે આપીએ છીએ એ જ સાચી એની અવસ્થા છે.
ઓકે, thank you વિપુલભાઈ, તમે આવી સરસ માહિતી અમને આપી એ બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન. અને આજનો દિવસ જે રીતે સક્સેસ થયો છે, આપણે આશા રાખીએ કે આવનારા સમયમાં પણ આપણે આવા જ સરસ કાર્યક્રમો કરતા રહીએ બાળકો માટે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.